સૂર્યોદય યોજના થકી દિવસે વીજળી આપવાની વાતને લઈ વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. સાબરકાંઠાના હિંમતનગરના તખતગઢ કંપા અને ગામમાં ખેડૂતોને દિવસે વીજળી મળે છે કે નહીં તે બાબતને લઈ વીટીવી ન્યૂઝની ટીમ ખેડૂતો સાથે વાત કરી. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું કે વીજળી હવે દિવસે આપવામાં આવી રહી છે, જેથી ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે તેમજ પાણીનો દુરુપયોગ થતો અટકી શક્યો છે, તેમજ રાત્રે ઉજાગરા સહિતની અનેક સમસ્યાઓથી છુટકારો મળી રહ્યો છે. સરકાર દ્વારા જાહેરાતને પગલે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
દિવસે લાઇટની જે સરકારે સૂર્યોદય યોજના દ્વારા પૂરી પાડી છે અને જેના દ્વારા ખેડૂતોને બહુ ફાયદા થયા છે. અમે લોકો રાત્રે હિંસક પ્રાણીઓ તથા રાતના આખી રાતના ઉજાગરા થાય, બીજે દિવસે કામ કરવાનું, જે બહુ થાકી જતા હતા ખેડૂતો, એનાથી બહુ ફાયદો થયો છે અને આ યોજના ચાલુ રહે એ જ સરકારશ્રી પાસે પ્રાર્થના છે, ચાલુ રાખે.
સરકાર દ્વારા જે કિસાન સૂર્યોદય યોજના ચાલુ થઈ છે એના લીધે અમને ખેડૂતોનો બહુ મોટો ફાયદો થયો છે. અને પહેલા જે રાત્રિનો જે લાઇટ આવતો હતો એ અમારે રાત્રે બહુ તકલીફ પડતી હતી અને જંગલી જાનવરોના લીધે બહુ તકલીફ પડતી હતી. અને અત્યારે બહુ સરસ છે, સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી લાઇટ આવે છે અને બીજો કાર્યક્રમ દસથી રાત્રે સાત વાગ્યા સુધી, અને એના લીધે અમને ખેડૂતોને બહુ મોટો ફાયદો થયો છે.
આનાથી સરકારને, ખેડૂતોને બહુ મોટો ફાયદો થયો છે. રાત્રે પાણી વાળવાનું બંધ થઈ ગયું અને પાણીનો બચાવ થાય છે, ખોટી રીતે પાણી વ્યય થતું નથી અને આ રીતે સૂર્યોદય યોજના ચાલુ રહે એવી ખેડૂતને માંગણી છે અને લાગણી છે.
આ સરકારની સૂર્યોદય યોજના જે ચાલુ થઈ છે એ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. અને પહેલા જે રાત્રે લાઇટ આવતો હતો એના હિસાબે અમારે પાણીમાં દસ વાગે અગિયાર વાગે લાઇટ આવે એટલે ભાગ્યા બી આવવા તૈયાર હતા, ઝેરી જાનવરનું બી તકલીફ હતી, એટલે અમારે જોડે આવવું પડતું અને પાણીનો પણ બગાડ થતો રાત્રે. અને જે આ સૂર્યોદય યોજના સરકાર તરફથી ચાલુ થઈ છે એમાં અમને ખેતીમાં ટાઈમસર પાણી અમે એને જોઈએ એ પ્રમાણે આપી શકીએ છીએ, પાણીનો બગાડ બી ઘટે છે અને ઉત્પાદન બી સારું મળે છે. અને દિવસે લાઇટ મળે છે, લગભગ સવારે સાતથી ચાર પાંચ વાગ્યા સુધી આવે છે, એટલે અમને બહુ અત્યારે આનંદ અનુભવીએ છીએ.
તખતગઢ ગામમાં સરકારશ્રી દ્વારા સૂર્યોદય યોજનાનો લાભ આપવામાં આવ્યો છે તે ખરેખર એકંદરે બહુ જ સારો નિર્ણય છે અને ગામમાં તમામ વ્યક્તિઓને અનુકૂળ છે. સવારમાં લગભગ દિવસના સાતથી કરીને સાડા આઠ સુધીના અલગ અલગ સમયે ત્રણ વીકમાં આપવામાં આવે છે. એ બહુ એક સરાહનીય સરકારનું પગલું છે, જેનાથી ખેડૂતોને લાભ મેને થયો છે કે રાત્રે જે જંગલી જાનવરોનો ત્રાસ હતો કે એના કોઈ કરડતા હતા, ના છે વિતાડતા હતા, એ બધું હવે દિવસમાં કોઈ એ તકલીફ નથી થતી.